જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ જામનગર શહેરમાં આવાસ આયોજના કે જે સરકાર સરકાર ઉભા રહ્યો બેન, સરકાર જે ગરીબોને દે છે આવાસ આયોજના, આપણા દેશના પ્રધાનમંત્રી મોટી મોટી વાતો કરે છે અને મોટા મોટા દાવા ઠોકે છે અને કરોડો અરબો રૂપિયાની ગ્રાન્ટો પાસ કરે છે અને એમાં થતું હોય ભ્રષ્ટાચાર, તો પ્રધાનમંત્રીને ભ્રષ્ટાચાર દેખાતું નથી.
બે વર્ષ
આ ગરીબ જનતાને આવાસ આપવામાં આવ્યું તે દી અહીંયા કાંઈ કિંમત નથી જમીનની, સાવ કિંમત હતી જ નહીં અહીંયા જમીનની. ને અત્યારે પંદર વીસ વર્ષ પછી અહીંયા કિંમત વધી ગઈ છે, તો આ આવાસની જમીન સરકારને ખાઈ જવાના મૂળમાં છે અને અહીંયા ગરીબ જનતાને દીધી છે, તો અહીંયા એના જર્જરિત મકાન થઈ ગયા છે તો ભ્રષ્ટાચારના હિસાબે થઈ ગયા છે, તો એને પાડીને અહીંયા જ બનાવી દેવા જોઈએ. અત્યારે આપણે લીલાબેન સાથે વાત કરશી, અહીંયાના સ્થાનિક છે, તેની આપણે વેદના અને તેની આપણે મનની વાત નથી. આ દેશના પ્રધાનમંત્રીને હું કહું છું કે આ મનની વાત નથી, આ બેનની હકીકત છે, આ કોઈ મનની વાત નથી, આ સત્ય છે. આપણે લીલાબેન આરે આપણે આગળની ચર્ચા કરશી. લીલાબેન, તમારું શું કહેવાનું થાય છે?
મારે ભાઈ સત્તર વર્ષ દીકરો વયો ગયો, બે વ- એ દસ વર્ષ થયા, મારા ધણી ત્રણ વર્ષ થયા પથારીમાં છે, એને પેરેલિસિસનો હુમલો આવી ગયો છે. હું બંગલાનું કામ કરીને પૂરું કરું છું. મારી દીકરી છે આરે વહી ગઈ છે ભાઈ.
આપણા દેશના પ્રધાનમંત્રીને તમારા આંસુડા, તમારી વાત હકીકત છે, જે મનની નથી, કેમ દેખાતી નથી?
તો કામ મારાથી નથી થતું ભાઈ.
તમે શું કહેવા માંગો છો?
મને મકાન મકાન હાટે મકાન જોઈ, મારે આ જોઈ મકાન.
અહીંયા જ બનાવવું અહીંયા જ તમારે સરકાર આગળ માંગ છે મકાન બનાવો.
મેં મારા ફોસરા ઉટકી ઉટકીને ભાઈએ પૂરું કર્યું છે. મેં મારું મન ચાલે છે. મેં ભાવનગરે મૂકીને અહીં આવીને મારો દીકરો ખોયો મેં.
તો આ તમે જોઈ શકો છો કોઈ સરકાર કે સરકારના કોઈ મૂર્તિયા કોઈ ધ્યાન જ નથી આપતા.
હા ભાઈ, હું કરું મારે?
તમે શું કહેવા માંગો છો? આપણા દેશના પ્રધાનમંત્રી સુધી શું મેસેજ પહોંચાડવા માંગો છો?
મારે આમ મકાન જોઈ, મકાન આટે મકાન મારે બીજું મારે અહીંયા જ જોઈ મકાન.
એટલે અહીંયા જ જોઈ છે કે ક્યાં જોઈ છે?
તો અમે સગવડ મને કરી દે, કા ભાડાની સગવડ કરી દે, મારે ક્યાં જાવ મારે મારે
આપણે આ બેનના ઘરે જઈએ, જોશી આપણે અંદર અહીંયા કોઈ તમે જોઈ શકો છો કે કમાવા વાળો કોઈ નથી. આ આપણા દેશની સરકાર અને આ આપણું તંત્ર જોઈ શકો છો તમે. આ ભાઈ નથી ખાઈ શકતા, નથી હાલી શકતા, જોઈ શકો છો તમે આની વેદના. આપણા દેશના પ્રધાનમંત્રી આ આંખે પાટા દઈને આ દેખાતું નથી. આ ગરીબોની જમીનો જટી લેવી, પેલે આવાસમાં ભ્રષ્ટાચાર કરવો અને પછી એ ભ્રષ્ટાચાર જર્જરિત મકાનના બહાને આ લોકોના ઘર પાસે નોટિસો મારીને જટીને ખાઈ જવાની ફિરાકની અંદર આ સરકારના મૂર્તિયા આ પ્રજાના હિસાબે હમણાં જામનગરમાં બહુમતીથી સંસદ સભ્યની ચૂંટણીમાં લીડ આવતી હતી. આ પ્રજાએ જ ક્યાંક ને ક્યાંક વોટિંગ કર્યું હતું. કોર્પોરેટરને ચૂંટણીમાં મત દેવા જાય છે, ધારાસભ્યને જાય છે, સાંસદ સભ્યને જાય છે અને તેમજ સરકાર પણ આ જનતા બનાવે છે. એ જનતાની હાલત તમે જોઈ શકો છો. અત્યારે કોઈ કમાવાવાળા નથી. અને અહીંયા તમે સ્થાનિક આપણે સામાજિક કાર્યકર હનીફભાઈ હનીફભાઈ પણ અહીંયા છે. હનીફભાઈ સાથે આપણે વાતચીત કરીએ. હનીફભાઈ, તમારું શું આમાં તમારી વિચારધારણા છે?
ભાઈ, મારી વેદના તો એવી છે ને કે આ તમે જોઈ શકો છો, અત્યારે હું અંદર એની એમના ઘરની અંદરમાં, બેનના ઘરની અંદરમાં જઈને જોયું, એના હસબન્ડની હાલત કેવી છે, એનો જવાન છોકરો વયો ગયો છે. આ ઘરના કામ કરી કરીને બિચારા એનું પોતાનું ઘર ચલાવે છે. એવા માણસોને કે જેના ઘર પાડવા અત્યારે આ સરકાર આવી છે, આ તાનાશાહી સરકાર છે. આ સરકાર છે ને તાનાશાહી છે કે આવા ગરીબ માણસોના ઝૂંપડા પાડવા આવી છે. એવા તો ઘણા કરોડોપતિ ખરબોપતિના એવા કેટલા મકાન પડેલા છે કે જ્યાં છે ને સરકાર ધ્યાને નથી દેતી. ને એવા તો કેટલા ભ્રષ્ટાચાર થયેલો છે. મારી સાથે આવે, હું દેખાડું કેટલા કેટલા મિલો, કેટલા કારખાનાઓ એ જેને સરકારી ખરાબા ઉપર સરકારી ખરાબા ઉપર બનાવેલામાં આવ્યા છે. આ સરકારને તાનાશાહી કરવી છે, આવા ગરીબોને હેરાન કરવાના છે, બીજું કોઈ સારું કામ એનું છે નહીં. ને આ ગરીબોને આ તમે જોઈ શકો છો કે આ પોતાના આગળ પ્લાસ્ટર કરાવવાના બિચારા આગળ પૈસા નથી. આને રિનોવેશનની જરૂર છે, પાડી નાખવાની જરૂર નથી, આને રિનોવેશનની જરૂર છે. રિનોવેશન કરો તો સારું છે, પણ આમાં પાડવાની કોઈ જરૂર નથી. નવા રિનોવેશન કરી દે, તમારા જે પૈસા થતા હતા એ ભાગમાં આ લોકોને આવશે, આ લોકો દઈ દેશે. તમે શું કામે ખાલી કરાવો છો? આના જીવ તમે શું કામે બારો છો? આની તમે આયુ શું કામે લ્યો છો? ભાઈ લાવ, હું સરકારને એ કહેવા માંગુ છું કે તમે કરોડો ખરબો તમારા અદાણી ને અંબાણી આવા મિત્રો છે, એની પાસેથી આના માટે સહાય લઈ આવો અને આના નવા મકાન બનાવીને આપો. અહીંયા ને અહીંયા જ મકાન આપો તમે એને, કેમ કે ખરબો રૂપિયાની જમીન થઈ ગઈ છે ત્યારે આ તમે ખાલી કરાવવા આવ્યા છો ને. જો જે ગામની બારોબાર આ જમીન હોત ને તો તમે અહીંયા ગયા એ ન હોત.
તમે જોઈ શકો છો, આપણા દેશના પ્રધાનમંત્રીને ચૂંટણીમાં બધે પ્રચાર કરવાનો ટાઈમ છે, વખત છે. આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને બધે જવાનો, પ્રચાર કરવામાં ફરવાનો ટાઈમ છે. આખો ઇન્ડિયા તેમજ આખી દુનિયા ફરવાનો ટાઈમ છે, પણ આ ગરીબોના સાથે ભ્રષ્ટાચાર કેટલો થાય છે, કેવા મકાન બને છે, એ કોઈ જોવા પ્રધાનમંત્રીને ટાઈમ નથી. તો આ ક્યાંક ને ક્યાંક આ દેશના પ્રધાનમંત્રીના પદને એની વિચારધારણા ઉપર આ એક વિચાર વિચારવા જેવી વાત છે કે આપણા દેશના પ્રધાનમંત્રી શું જનતાને ઉલ્લુ બનાવવા માટે જ બધી વાતો કરે છે અને જનતાનું કોઈ છે જ નહીં? અને જે ભ્રષ્ટાચાર કરે છે એને સ્પષ્ટ દેખાઈ આવે છે કે પ્રધાનમંત્રી બચાવતા હોય. ગુજરાતની અંદર તેત્રીસ વર્ષ ત્યાં ભાજપની સરકાર છે, બધાય આવાસ ભાજપની નિગરાનીમાં બન્યા છે, તો આવા આવાસ બન્યા કેમ જર્જરિત? એકે ભાજપ કાર્યાલય કેમ જર્જરિત નથી થતું? એકે ભાજપ કાર્યાલય જર્જરિત નથી થતું. તમે જોઈ શકો છો, જામનગરથી Satya Swaraj news, bureau chief Mushtaq Qureshi. જય હિન્દ, જય ભારત.